નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શ્રી લુણાવાડા કેળવણી મંડળ શ્રી એસકે હાઈસ્કૂલ શાળા પરિવાર દ્વારા લુણાવાડા શાળાના મુખ્ય મકાનના કમ્પાઉન્ડના આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ ધોરણના શાળાના બાળકોએ દિલ્હી ચાટ, ચણા પુલાવ, લસ્સી, ઢોકળા, પોટેટો ચિપ્સ, ચા, મિલ્કશેક જેવી ચટપટી વાનગીઓનો સ્ટોલ બનાવી વેચાણ કર્યું હતું. બાળકોના વાલીઓ, શાળાના ટ્રસ્ટી, આચાર્ય, શિક્ષકો સહિત સ્ટાફે ચટપટી વાનગીઓનો સ્વાદ માણી બાળકોની વાનગીની રેસીપીની કળાને વખાણી પ્રોત્સાહિત કર્યા હતા. આ મેળામાં શાળા પરિવારે આગામી ઉત્તરાયણ પર્વે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવા કરુણા અભિયાનમાં સહયોગી બનવા સંકલ્પ લીધો હતો. સાથે સાથે ચાઇનીઝ દોરી વેચાણ કે ઉપયોગના ગેરકાયદેસર કૃત્ય અટકાવવા mahisagar પોલીસને સહયોગ આપવા પણ પ્રતિજ્ઞા લીધી હતી.
શ્રી લુણાવાડા કેળવણી મંડળ લુણાવાડા સંચાલિત શ્રી એસકે હાઈસ્કૂલ લુણાવાડામાં આજરોજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં જુદા જુદા ખાણીપીણીના, રમતગમતના એવા 22 સ્ટોલ ધોરણ 6થી 12ના બાળકોએ મૂક્યા હતા અને બાળકો ખૂબ જ ઉત્સાહિત જણાતા હતા અને બાળકોએ પોતે વેપાર કરી કેવી રીતે આગળ વધી શકાય તેવો આનંદ પણ મેળવ્યો અને સાથે સાથે શાળા મંડળે અને શાળા પરિવારે બાળકોને શુભેચ્છા આપી. શાળા પરિસરની અંદર વાલીગણો પણ ખૂબ જ ઉત્સાહિત જણાતા હતા. સમગ્ર બાળકોના વાલીઓ, વિદ્યાર્થીઓ અને આમ જનતાએ આ આનંદ મેળામાં ભાગ લઈ ખૂબ જ ઉત્સાહપૂર્વક આજનો દિવસ ઉજવાયો. એનો આ બાબતે શાળા પરિવાર અને આચાર્યશ્રી તેમજ કેળવણી મંડળ સૌ જનોનો આભાર માને છે.